અતુલ નજીક આવેલા મોટી ચણવઈ ગામના દેસાઈ ફળિયામાં સરકારી બ્લોક સર્વે નંબર 695 વાળું સરકારી તળાવ આવ્યું છે. આ તળાવને ગામના સરપંચ મનીષભાઈએ માટી ખોદકામ માટે જિલ્લા બહારથી આવેલા મનીષ જશવંતભાઈ ઓડ નામના વ્યક્તિને પંચાયતમાં માત્ર રૂપિયા 51,000 ભરાવી તેના નામે માટી ખોદકામ કરવાનો 3 વર્ષનો ઠરાવ કરી દેવાયો છે. જો કે હાલમાં તમામ તળાવમાં પાણી હોવાથી તેમ છતાં જિલ્લા બહારથી આવેલા અને માટીનો ધંધો કરનાર મનીષભાઈ ઓડે સરપંચ સાથે મળી પાણીથી છલોછલ ભરેલા તળાવમાં મોટરો મૂકી ખુલ્લેઆમ પાણી બહાર કાઢી તળાવ ખાલી કરી રહ્યા છે. જો કે આ તળાવમાંથી પાણી જલ્દી ખાલી કરવામાં આવે તો માટીનું ખોદકામ શરૂ થાય અને લાખો કરોડો રૂપિયા કમાઈ લઈ શકે તેમ છે. તળાવની માટી આપવા માટે સરપંચે મોટો વ્યવહાર કર્યો હોવાની ગામમાં ચર્ચા ઉઠી છે. ત્યારે Valsad જિલ્લા કલેક્ટર અને Valsad જિલ્લા વિકાસ અધિકારી મોટી ચણવઈ ગામે આવેલા સરકારી તળાવમાંથી ગેરકાયદેસર રીતે પાણી કાઢનારા સરપંચ અને જિલ્લા બહારના વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે પછી આમ જ તળાવમાંથી પાણી ખાલી કરતા રહેશે?